તમે રા- રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર. જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા ભાલા લઈને નીકળશે, એ દિવસે આ- આખો વિસ્તાર સુમસામ થઈ જશે.
નમસ્કાર મિત્રો.
આ જે ઘટના બ- બની છે, ચરોતરના લાલભાઈએ જે સોશિયલ મીડિયામાં જે અ, લખીને જે મા બેન વિશે લખ્યું છે, તો એ અમારા સમાજ માટે એકદમ કલંકરૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય. આ લોકોને આવેદન નહીં પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ. ને આ સરકારોએ જે અમારા સમાજને એ અ, માનવ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે, અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે, તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ. ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે, પહેલા જેવું કઈ અભણ નથી. હવે દરેક મા બેટી ભણેલી છે, દરેક યુવાન ભણેલો છે, તો દરેક માણસો સમજી શકે. જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ એફઆઈઆર કરાવીને જ રહેશે. જો એફઆઈઆર નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે તો આ આદિવાસી લોકો ત્યાં જઈ અને જાતે ન્યાય માંગીને એ જાતે એનું અ, પગલું ભરશે એવું અમે આ ખાતરી આપીએ છીએ બધા.
મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર, એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે. છતાં એને આજકાલના લોકો જે આ અભદ્ર ટિપ્પણી જે કરી છે, જે નડિયાદના છે લાલભાઈ, એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે, એ કચ્છનો પણ બોલી ગયો છે, એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી. બાકી તો પ- પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છું કે તમે રા- રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર. જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા ભાલા લઈને નીકળશે, એ દિવસે આ- આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારો અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે. એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે, માફી માગવા લાયક એ માણસ છે જ નથી. એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે, એ માફી કદી આપી શકાય એવું નથી. એટલે એને હાચવવાનું કામ તમે કરજો. જો નહીં લાવ્યા તો પછી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામનો એક આદિવાસી વસાવા સમાજનો યુવક જે ભરૂચના નિકોરામાં હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા જાય છે, એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે અને વાયરલ થયેલા વિડીયો ઉપર લાલા નામનો કોઈ યુવક છે જે આદિવાસી સમાજની યુવતીઓ, માતા બહેનો પર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરે છે. આદિવાસી સમાજના લોકો આ ટિપ્પણીને કારણે આક્રોશમાં આવે છે અને આખા સમાજમાં આ રોષ ફેલાઈ જાય છે. તીરકામઠા લઈને આદિવાસી સમાજના દિગ્ગજ નેતાઓ સાથે આદિવાસી સમાજના નીકળે છે. જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપવામાં આવે છે. સોશિયલ મીડિયામાં જેની ટિપ્પણી કરી છે એ વ્યક્તિને પકડી અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે લોકો માંગ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો સર્કિટ હાઉસથી હાથમાં તીરકામઠા અને રેલી લઈને નીકળ્યા હતા. કલેક્ટર કચેરી પહોંચ્યા અને સૂત્રોચ્ચાર કર્યા અને કલેક્ટર કચેરી આખી સૂત્રોચ્ચારથી ગુંજવી મૂકી. આદિવાસી નેતા મહેશ છોટુભાઈ વસાવા, દિલીપ છોટુભાઈ વસાવા, આ બધા જ નેતાઓ હાજર રહ્યા. મોટી સંખ્યામાં સમાજના લોકો પણ હાજર રહ્યા અને આ વખતે આદિવાસી સમાજના નેતા છે મહેશ વસાવા, એમનું નિવેદન પણ સામે આવ્યું છે. એમણે એવું કહ્યું કે અમારી પાસે તીરકામઠા છે, પણ અમારે ચલાવવા ન પડે એનું ધ્યાન પોલીસ અને મુખ્યમંત્રીએ રાખવાનું છે. આદિવાસી સમાજનો છોકરો હેલિકોપ્ટર લઈને જાન લઈ જાય એ ગૌરવની વાત છે. આવનારા સમયમાં એ વિમાન લઈને પણ જશે. ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને મહેશ વસાવાએ વિનંતી કરી છે કે કેસમાં ઝડપથી તપાસ કરવામાં આવે અને જેણે પણ આ ટિપ્પણી કરી છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. નમસ્કાર. નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.